1100 સોરી.
આ બેને ઓલું શું કે આ ડીજે નથી તો મજા આવે. તો જય માતાજી મિત્રો, છે ને આજ સંક્રાંત હતી, 14 તારીખ છે અને હું ને પૌલો ને રાહુલ એમને એમ આજ અમે આજના છે ને બહાર હતા એટલે ઉઠવામાં મોડું થઈ ગયું અને સંક્રાંત હતી અમને યાદ નહોતું એટલે હું છોકરાઓ જઈ અમારે પતંગ પતંગ ઉડાડવા હોય તો હવે અમે જાય છે પતંગ લેવા, ફિરકીન પતંગ લેવા સલાહ જઈ છીએ. તો તમે જોડાયા રહેજો એમને અમે આગળ શું કરીએ કઈ ખબર નથી. પૌલા
તો આજે તો ટૂંકમાં જીવામાં
આજે અમે છે ને મોડા ઉઠ્યા હતા બધા, આજે અમે સાંજે છે ને બહાર હતા કારણ કે પૌલાનો જન્મદિવસ હતો ને એટલે અમે બધા છે ને રાતના પાર્ટીમાં હતા, બહાર હતા. તો તમે એમને એમ જોડાયા રહેજો, અમે જઈએ છીએ પતંગ. તો પૌલો આવી ગયો છે લેવા. પૌલા ફિરકી બિરકી લેવા આવી ગયો છે. પૌલા કેટલા વારી જોઈ?
2000 વાળી.
જોડાયા રહેજો મિત્રો. મિત્રો સલાહ આવ્યા હતા ને રાહુલભાઈ લઈ લીધી છે ફિરકી, જોવું થાય ને પૌલો હજી લીએ કાંઈ, રાહુલે લઈ લીધી. પછી ભલે આપડા કપાય, ખાલી બે કપાવા જોઈએ ને
બે કપાવ હવે.
તો જોડાય રહેજે એમને. આગળ શું થાય ઉભો રે, ફોટો ફોટો પાડું.
પડે હે બુલેટ બુલેટ હે.
હવે અહીંયા જ રહેવા દે.
તો મિત્રો રામ રોગા પપુડા વગાડે છે, પતંગ હવે ઉડાડવા જાય છે. 2000 વાળી ફિરકી લીધી છે.
આવડી ફિરકી લઈ આવ્યો, ફિરકી આવડી લઈ આવ્યો પણ છે ને જમત થઈ
મજામાં ડાયરાને રામ રામ, સંક્રાંતની હાર્દિક શુભકામના,
રામ રામ.
બધો તમારી નામને એવી અમારી શુભકામના.
શુભકામના. હેપી મકર સંક્રાંતિ.
લબડિયું હાલો
લબડિયું લબડિયું ટુ.
હવે જાય છે અમે સગાવા.
જીતુભાઈ આયા લે લે
જીતુભાઈ આવ્યો છે,
ભલે આવે બધાને, એમાં કઈ ના બોલા.
આ નાયો નથી જીતુભાઈ.
ગુડ મોર્નિંગ છે અમારે, અમે હજી નયા નથી.
હવે જાય છે નાવા.
કેવી વરી
જો આ ફાકી ખાય છે.
આ છે ને, આ બહુ ગણ કરે એવી છે.
આવી ગયા પતંગ ચગાવવાનું થાયકો, હું બેઠો હું, રાહુલે પતંગ ઉડાડ્યો, ફિરકી લઈ આવ્યા.
રાહુલ પતંગ ચગાવે છે. આ ફિરકી લઈ આવ્યા છે, 2000 રૂપિયાની આવી છે.
કારીગર જો કોઈ પકડવાનું કહે જ નહીં કે ફિરકી પકડો.
ને જો એ પતંગ જગે છે.
પતંગ તો ઘણા જગ્યાએ છે પણ દેખાય નહીં તમને મિત્રો. રામ અહીંયા થાકી ગયો છે. આ એક પતંગ પડ્યો છે, બે ફિરકી અહીંયા પડી છે.
આ દોર કેમ મિલ્યા આમ થાય કૂતરો?
તો હાલો મિત્રો, પતંગ ઉડાડવાનું ચાલુ કરી દીધું છે.
હાલ આવે આવે રાહુલિયા, રાહુલિયા પકડ.
ને મિત્રોને અરે હવે હુઈ જાઓ.
એની માન ગઈ,
એ લે આપણી ગઈ.
આપણી ગઈ ને એની ગઈ,
હા
ના હવે હરખું હિટ ને બંધ કર, video તો બંધ કર, કાપી નાખ્યો પછી આ video ઉતાર્યો. એની કપાઈ ગઈ.
આપણી ગઈ ને એની ગઈ.
તો મિત્રો અમારી કપાઈ ગઈ છે,
અરે એની કપાઈ ગઈ.
એની કપાઈ ગઈ છે.
પતંગની કન્યા પણ નથી બાંધવા દેતા રામભાઈ, જો ઓની હરી કરવા જાય છે પૌલાની.
શું ગરીબ માણસને હેરાન.
મેવલિયા, એ મેવલિયા.
તો હાલો મિત્રો, આવી ગયા છે પતંગ ચગાવવા અને vlog પણ ચાલુ છે.
મિત્રો, પૌલાના છોકરા મારે એમ છે, ફિરકી પકડાવે.
છે બાબા આ લેવી 1800 વાળી,
બોલા 1100 વાળી, 1800 નહીં.
1100 સોરી.
હે
આ બેને ઓલું શું કે આ ડીજે નથી તો મજા આવે. આમ જો ક્યાંક વાગે નહીં, આપણા જ વાગે એમાં મજા નો રાવલિયા,
હા
આપણી બપોર પછી
કે આપણા જ.
હા
કાંઈક આવે સેલિબ્રિટી હો.
આ બે આજ ગાંડા અલગ જ મોજમાં હે બે બે.
આડા ફોન થી vlog પર રાવલિયા, આડા ફોન માં
સોરી સોરી ભાઈ.
આ પૌલા આવે, પૌલા પૌલા આવે.
કપાઈ ગયો.
મિત્રો, અત્યાર સુધી ઉડાડતા હતા, અમે ભેગા કરે. રાવલિયા પકડી લેજે.
મિત્રો પકડી લીધો. મિત્રો અહીં પકડી લીધો. ઈ જ દોરથી પાછો પતંગ રાવલીઓ ચગાવવા માંડ્યો, નાટી લેવા માંડ્યો. પતંગ નીચે નીચે ઉતાર્યો જ નથી. મલાવે આપણી પાસે મલાક જામજો 1100 રૂપિયા દીધા.
લાવ લાવ, સ્થિર કરીને અહીંયા પાડી દઉં. લાવ, એકદમ સ્થિર. પછી હું છે
આ ભાઈ નહીં પડે હો ગોપલા.
પડી જાય ને, હું કામ ના પડે?
અરે ના પડે, મને ખબર હે ને
બાપ દાદા પડી જ જાય ને. જો હમણાં
ગોપલા. મારો ભાઈ, હું સાચું કહું, આજુ આ તારા પતંગ ને જાય હો. મારો ભાઈ એ કોઈ દી અવળો થયો નથી પડ્યો, હવે હું થીર પડે?
જોતા ખરી તું સ્થિર કેમ પડે. નાગણી થાય કે નહીં?
ગોપાલના પૈસા ડૂબ્યા હો.
નહીં પડે ગોપલા, નહીં પડે.
પડી ગયા. 50 50 નું પતંગ આવે
શરીયત મારી સમજો
શરીર લાગી ગઈ.
કેવી
આ બધું દઈ દેવાનું મને.
ગોપાલભાઈ ડૂબી ગયા પૈસા કેટલા હે? હાલો આજની આરતી ચડાવો 301.
નહીં પડે સ્થિર ગણૈયા. તું લઈ લે, મને દેખાડતો નહીં.
અરે પડી જ જાય ને, શું કામ ન પડે? દોરો લાવ, દોરો લાવ ફટાફટ.
ગોપલો લઈ આવ્યો.
હાલ હાલ હાલ.
બપોર ટાણ થઈ ગયું ને તઈ લઈ આવ્યો.
તો કોક દી છૂટે.
રામભાઈ આવી ગયા છે, જો ટ્રાય કરે છે, કપાય છે. કાકા આપણી લગભગ તો આપણી જ કાપશે રામભાઈ. ઉભા રહેજો રામભાઈ, જરાક ઝૂમ કરું છું.
નીકળી ગઈ.
નીકળી ગઈ. આ ધોરડીયો એ આપણો છે.
ના ના, છે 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 છે. હાટી પણ નીકળ જાતી જ નથી.
રામભાઈ હવે મારી ચક્ર ચડ્યા છે. રામભાઈ એનો પતંગ અહીંયા લઈ આવ્યા છે આપણી બાજુમાં, આપણી મેળી.
તો મિત્રો હાંજટાણું થઈ ગયું છે અને આજ સંક્રાંત થઈ ગઈ છે પૂરી. અને તો તમને મજા આવે કે ન આવે કમેન્ટ કરતા રહેજો અને અમારા YouTube ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં અને આવા નવા જેવા તેવા બ્લોગ જોયા કરજો. હાલો.